ગઢડામાં ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડની યોજાનારી ચૂંટણી અને લોકસભાની ચૂંટણી અનુસંધાને ગઢડા પોલીસ તેમજ RPFના જવાનો દ્વારા ગઢડા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી હતી. બોટાદ જિલ્લાના ગઢડા સ્વામિનારાયણ ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણી આગામી 21 માર્ચના રોજ યોજાનાર છે, તેમજ લોકસભાની ચૂંટણી 7મી મેના યોજાનાર છે. ગઢડા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં દેવપક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે ચૂંટણી યોજાવાની છે, ત્યારે દેવપક્ષ દ્વારા આચાર્ય પક્ષના મતદારો અને સંતોના નામો મતદાન યાદીમાંથી કમી કર્યાના આક્ષેપો સાથે વિવાદ ચાલી રહ્યો છે અને ચૂંટણી રસપ્રદ બની છે. તેમજ લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે બંને ચૂંટણીમાં મતદારો નિર્ભયતાથી મતદાન કરી શકે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંતર્ગત બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોર બડોલિયાએ ગઢડા પોલીસને એલર્ટ રહેવા સૂચનાઓ આપતા ગઢડા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજી હતી. ગઢડા પીઆઈ મયુરધ્વજસિંહ જાડેજા, પીએસઆઈ ગોહિલ તેમજ RPFના જવાનો સાથે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ દ્વારા આજે સાંજના ગઢડા શહેરના બોટાદ રોડ, ગોધાણીનગર, બોટાદના ઝાપે, બસ સ્ટેન્ડ રોડ, ટાવર ચોક, નવી કાપડ બજાર, માણેક ચોક, ગોપીનાથજી મંદિર, શાક માર્કેટ સહિતના તેમજ ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગઢડા પોલીસ, RPF જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજી લોકોને નિર્ભયતાથી મતદાન કરવા શુભ સંદેશો આપ્યો હતો. Bureau report, news 9 Gujarati, Ramesh સત્યની સાથે.
આજરોજ ભાવનગર રેન્જ IGP Shri Gautam Parmar સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ તેમજ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બડોલિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અને DYSP Shri એ સૈયદ સાહેબના સુપરવિઝન હેઠળ આજરોજ ગઢડા પોલીસ અને RPFના જવાનો દ્વારા ગઢડા પોસ્ટે વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી ગોપીનાથજી દેવ મંદિર ટેમ્પલ બોર્ડની તેમજ લોકસભાની ચૂંટણી આવનાર છે, જેથી લોકો નિર્ભયતાથી મતદાન કરી શકે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું ગઢડા ટાઉન વિસ્તારના માણેક ચોક, ગોપીનાથજી દેવ મંદિર, શાક માર્કેટ તેમજ અલગ અલગ વિસ્તારોમાં અને ગઢડાના ટાઉન ગ્રામ્ય વિસ્તાર જેમ કે માંડવધાર, કેરાળા, ઇતરિયા, રામપરા, વાવડી વગેરે વિસ્તારોમાં આજરોજ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ હતું.